લોકો કહે છે કે પંચકર્મ કરાવતી વખતે બધું બંધ કરી અને ધર્મશાળામાં સૂઈ રહેવું પડે, પણ આ જે લોકોએ પંચકર્મ નથી કરાવ્યું એ દ્વારા બનાવેલી કે ખોટી વાતો છે. તો ખરેખર શું છે, સાંભળો. આયુર્વેદ કહે છે કે પંચકર્મ કરાવતી વખતે કે એના પછી આ 8 વસ્તુઓને મુખ્ય રીતે છોડવાની હોય, જેમાં સૌથી પહેલું છે उच्चैर्भाष्यं એટલે કે ઊંચા અવાજે બોલવાનું છોડવાનું, रथक्षोभम એટલે ધકાધક વાહનોની મુસાફરી ટાળવાની, अतिचङ्क्रमण એટલે પગપાળા ચાલીને પ્રવાસ ઓછો કરવો અને ચોથા નંબરે છે अतिआसन મતલબ કે એક જ સ્થાનમાં વધારે પડતું બેસી રહેવાનું ટાળવાનું. એ સિવાય બીજા ચારમાં પહેલું છે अजीर्ण એટલે કે જે અપચો કરે એવા પ્રકારનો ખોરાક છોડવો, બીજું છે अहितभोज्य એટલે કે જે શરીરને અનુકૂળ નથી એવો ખોરાક છોડવાનો, दिवास्वप्नं એટલે કે બપોરે સુવાની આદત છોડવી, समैथुनम् એટલે કે વ્યવાય અથવા તો સંભોગને ટાળવાનો. તો આ 8 વસ્તુઓને છોડી આપણા કામ ધંધા, ઓફિસ વર્ક વગેરે કન્ટિન્યુ કરી શકાય છે. તો આવા જ પ્રકારે આયુર્વેદની પંચકર્મની સારવાર લેવા માટે કાં તો કેતુ આયુર્વેદ અને કાં પછી આપના નજીકના પંચકર્મ સેન્ટરમાં જઈ અને આપના સ્વાસ્થ્યને તંદુરસ્ત બનાવો.